નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતના ઉદ્યોગ માળખાની દેખરેખ કરતા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની ચૂંટણી આજ રોજ સંપન્ન થઈ હતી. રસાકસી ભર્યા આ જંગમાં મેનેજિંગ કમિટીની જનરલ કેટેગરીની આઠ બેઠકો માટે સહયોગ તેમજ વિકાસ પેનલના ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ ખેલાયો હતો. મતદાનની ઊંચી ટકાવારીએ સહયોગ અને વિકાસ પેનલના ઉમેદવારો માટે ચિંતાગ્રસ્ત માહોલ સર્જી દીધો હતો. જોકે બંને પેનલોનો બરાબરીના જંગ વચ્ચે જીતનો આશાવાદ વ્યક્ત કર્યો હતો. આ ચૂંટણી પ્રક્રિયા દરમિયાન જીઆઈડીસી પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની મેનેજમેન્ટ કમિટીની ચૂંટણી બે હજાર પચીસ છવ્વીસ આજ મતદાન આજ સાંજ બપોરે ત્રણ વાગે પૂર્ણ થયેલ છે. ટોટલ બારસો વીસ મતમાંથી વન ઝીરો ફાઈવ એટલે કે એક હજાર સત્તાવન વોટ પડેલ છે, એટલે કે eighty six point sixty three percent મતદાન થયેલું છે. બધાનો ખૂબ જ અભૂતપૂર્વ સહકાર અને શાંતિથી ચૂંટણીનું સમાપન કરવામાં આવેલ છે.
એકદમ શાંતિથી.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.